નમસ્કાર દર્શક મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સૌથી મોટા સમાચાર. વરસાદને લઈને આંબાલાલ પટેલની સૌથી મોટી આગાહી, રેશન કાર્ડ ધારકો મોટા ફેરફાર. ટોલ ટેક્સ અંગે સરકારનું મોટું એલાન, નવો નિયમ લાયસન્સ, આધાર કાર્ડ ને આરસી બુકને લઈને જ્યાં સુધી રસ્તો છે ત્યાં સુધી ખાડા રહેશે. સરકાર આપશે હવેથી ફ્રી ઇન્ટરનેટ. સરકાર એક્શન મોડમાં, તાબડતોડ કાર્યવાહી. ઓછી આવક ધરાવતા લોકોને મોટો લાભ. ત્રણ સવારી વાહન ચાલકો મોટો દંડ. આ યોજના ભાગ્ય બદલશે, મોદીની ગેરંટી. આ તમામ નાના મોટા સમાચાર જાણીએ તે પહેલા કિસાન સમાચાર ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી આપજો. આજના સૌથી મોટા સમાચાર, હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે કરી વરસાદને લઈને ડરામણી આગાહી. હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે અત્યારે ગુજરાત રાજ્યને લઈને ખતરનાક આગાહી વ્યક્ત કરતા કહ્યું કે ગુજરાતમાં આવનારા સમયના 72 કલાક ખૂબ જ ભારેથી અતિ ભારે વરસાદ ખાબકી શકે તેવી આગાહી છે. આ દરમિયાન તેઓએ કહ્યું કે 55થી 60 કિલોમીટરની ઝડપે ગુજરાત પર પવનો ફૂંકાશે અને 1થી 1.5 કિલોમીટર લાંબા કાળા ડિંબાગ વાદળો ગુજરાતના વાતાવરણમાં આવીને ભારે તબાહી મચાવશે. આ દરમિયાન તેઓએ 12થી 18 જુલાઈ દરમિયાન ભારે વરસાદની આગાહી વ્યક્ત કરતા કહ્યું કે રાજ્યના કેટલાક ભાગોમાં તો અત્યારે ભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. આ સાથે જ હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે જણાવ્યું કે 13થી 15 જુલાઈ દરમિયાન બંગાળની ખાડીમાં વરસાદની સિસ્ટમ સક્રિય થવાની છે, જે ફરી એકવાર ભારે વરસાદ લઈને ગુજરાતના વાતાવરણમાં પ્રવેશ કરશે. આ દરમિયાન પંચમહાલ, મહીસાગર, સાબરકાંઠા, કચ્છ, બનાસકાંઠા જિલ્લામાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. તો બીજી બાજુ ઉત્તર ગુજરાતની સાથે સાથે દક્ષિણ સૌરાષ્ટ્રના અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ અને રાજકોટ જિલ્લામાં પણ વરસાદને લઈને ભારે આગાહી વ્યક્ત કરાઈ છે. તો 26થી 30 જુલાઈ દરમિયાન પણ વરસાદની સિસ્ટમ નિર્માણ પામશે અને હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલનું કહેવું છે કે કેટલાક ભાગોમાં તો 8થી 10 ઇંચ જેટલો વરસાદ પણ ખાબકી શકે તેમ છે. ત્યારબાદના બીજા સૌથી મોટા સમાચાર, તમામ રેશન કાર્ડ ધારકો માટે સરકારે લાગુ કર્યા 8 મોટા ફેરફાર. ભારત સરકાર દ્વારા રેશન કાર્ડ ધારકો માટે અત્યારે નવો મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જે દરેકે દરેક રેશન કાર્ડ ધારકોએ ખાસ ધ્યાનથી સાંભળવો જોઈએ. સરકારે 1 જૂન 2025થી અમલમાં આવેલા નવા નિયમો અંતર્ગત તમામ એપીએલ, બીપીએલ સહિતના તમામ કાર્ડ ધારકો માટે કુલ 8 નવા પ્રકારના લાભો અત્યારે લાગુ કર્યા છે. સરકારે અત્યારે મિત્રો જાહેરાત કરી છે કે દરેક માન્ય રેશન કાર્ડ ધારકોને હવે દર મહિને રાશનની સાથે 1000 રૂપિયાની નાણાકીય સહાય પણ આપવામાં આવશે.
ચોમાસાને કારણે વિતરણમાં રાશનમાં વિલંબ ન થાય તે હેતુથી સરકાર દ્વારા હવે 3 મહિનાનું રાશન એડવાન્સમાં આપવાનું પણ શરૂ કરી દેવામાં આવશે. ત્યારબાદ હવે રેશન કાર્ડ પર માત્ર ઘઉં ચોખા જ નહીં, પરંતુ કુલ હવે 9 પ્રકારની ચીજ વસ્તુઓ તમને મળવાની છે. તેમાં દાળ, ખાંડ, મીઠું, ચણાની દાળ, તુવેર તથા તેલ હવે સરકાર દ્વારા આપવામાં આવશે. ત્યારબાદ નવા સુધારા હેઠળ તમામ માન્ય રેશન કાર્ડ ધારકોને દર પરિવારે આયુષ્યમાન યોજનાની જેમ 5 લાખ રૂપિયાનો આરોગ્ય વીમો પણ હવે આપવામાં આવશે. ત્યારબાદ ઉજ્જવલા યોજનાના રજિસ્ટર મહિલાઓને વાર્ષિક 6થી 8 gas સિલિન્ડર પર સબસિડી આપવામાં આવશે. જેઓ હવે પાસે હવે ભૌતિક કાર્ડ નથી, તેઓ હવે પોતાની ફિંગરપ્રિન્ટ અથવા મોબાઈલ ઓટીપીથી પણ પોતાનું રેશન મેળવી શકશે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર, ટોલ ટેક્સ અંગે સરકારનું મોટું એલાન. કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિનભાઈ ગડકરીએ ટોલ ટેક્સને લઈને અત્યારે મિત્રો મોટી જાહેરાત કરી. નીતિનભાઈ ગડકરીએ કહ્યું કે અમે સરકાર દ્વારા 3000 રૂપિયાની કિંમતનો ફાસ્ટેગ આધારિત વાર્ષિક પાસ રજૂ કરી રહ્યા છીએ, જે 15 ઓગસ્ટ 2025થી સમગ્ર દેશમાં અમલમાં આવશે, જે એક્ટિવેશનની તારીખથી એક વર્ષ માટે અથવા 200 ટ્રીપ સુધી માન્ય રહેશે. જે પણ પહેલું હોય તે માન્ય ગણાશે. એટલે કે સરકાર દ્વારા હવે વાર્ષિક ટોલ ટેક્સનો પાસ રજૂ કરવામાં આવશે, જેમાં તમે માત્ર એકવાર 3000 રૂપિયા ભરીને એક વર્ષ માટે અથવા તો 200 ટ્રીપ સુધી આ પાસનો ઉપયોગ કરી શકશો. અને આ પાસ ફક્ત કાર, જીપ અને વાન જેવા બિન વાણિજ્યિક ખાનગી વાહનો માટે સરકાર દ્વારા લાગુ કરવામાં આવશે. આ નિયમ મિત્રો 15 ઓગસ્ટ 2025થી સરકાર દ્વારા અમલમાં આવી શકે તેવી જાહેરાત કરવામાં આવી છે. ત્યારબાદના બીજા ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, સરકાર દ્વારા નવો નિયમ લાયસન્સ, આધારને આરસી બુકને લઈને સામે આવ્યો. અત્યારે સરકાર દ્વારા યુનિયન રોડ ટ્રાન્સપોર્ટ સેક્રેટરી ઉમાશંકરે જાહેરાત કરી છે કે મિત્રો, ડ્રાઇવિંગ લાયસન્સ, આરસી બુક અને આધાર કાર્ડ એડ્રેસ એક સરખું હોવું જોઈએ. ડ્રાઇવિંગ લાયસન્સ કાર્ડ ધારકોએ પોતાનું નામ, સરનામું તથા મોબાઈલ નંબર અને અન્ય તમામ પ્રકારની વિગતો હવે આધાર કાર્ડ મુજબ કરાવવાની રહેશે, એવો નિયમ સરકાર દ્વારા લાવવા માટે વિચાર કરવામાં આવી રહ્યો છે. સરકારનું એમ કહેવું છે કે હાલ સરકાર પાસે 12,000 કરોડ રૂપિયાના ઈ ચલણ એવા પડ્યા છે કે જેના નાણાં વાહન ચાલકોએ ભર્યા નથી. આથી ગુનેગારોને કાબૂમાં રાખવા અને જે કસૂરવાર વાહન ધારકો છે તેઓ નિર્ભયતાથી અત્યારે ફરી રહ્યા છે અને તેવા લોકોને સરકાર દ્વારા પકડવા માટે નિર્ણય લેવામાં આવ્યો છે. તેથી હવે આવનારા સમયમાં તમારા લાયસન્સ, આરસી બુક અને તમામ પ્રકારના ડોક્યુમેન્ટનું એડ્રેસ આધાર કાર્ડ મુજબ સરકાર દ્વારા અનિવાર્ય કરી દેવામાં આવશે.
ત્યારબાદના ખૂબ જ ચોંકાવનારા સમાચાર, આંસુ બોલી ગયા મંત્રી. અત્યારે સમગ્ર દેશમાં વરસાદનો માહોલ ચાલી રહ્યો છે અને લોકો પણ અત્યારે વરસાદી માહોલનો મજા માણી રહ્યા છે, ત્યારે રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા છે અને લોકો ખાડા પડવાની સમસ્યાથી પરેશાન થયા છે. ત્યારે આ અંગે અત્યારે પીડબ્લ્યુ મંત્રી રાકેશ સિંહે કહ્યું કે હજુ સુધી એવી કોઈ ટેકનોલોજી મિત્રો નથી આવી કે જેના આધારે આપણે કહી શકીએ કે આપણે એવા રસ્તા બનાવીશું કે જેમાં ક્યારેય ખાડા નહીં પડે. આ પીડબ્લ્યુ મંત્રી રાકેશસિંહ મધ્યપ્રદેશના છે અને તેઓએ આવું ચોંકાવનારું નિવેદન આપ્યું છે અને તેઓએ કહ્યું કે જે રસ્તો 4 વર્ષ સુધી ખરાબ ન થવો જોઈએ તે 6 મહિનામાં અત્યારે ખાડા પડી જાય છે, તો તેમાં ખોટું શું? આવું ચોંકાવનારું નિવેદન અત્યારે રાકેશ સિંહ દ્વારા આપવામાં આવ્યું છે. ત્યારબાદ અત્યારે તમામ લોકોને મીડિયા રિપોર્ટ્સમાં તેનો અહેવાલ છાપવામાં આવ્યો. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, સરકાર આપશે હવે મિત્રો ફ્રી ઇન્ટરનેટ સુવિધા. અત્યારે સમગ્ર દેશમાં મૂળભૂત સુવિધાઓની સાથે સાથે ઇન્ટરનેટને જોડવા જઈ રહેલ ફ્રી ઇન્ટરનેટ બિલ પર વિચારણાને સરકારે અત્યારે મંજૂરી આપી દીધી છે. આ બિલમાં દેશના પછાત અને ગરીબ વર્ગના લોકોને મફત ઇન્ટરનેટ આપવાની યોજના સરકાર દ્વારા બનાવવામાં આવી રહી છે. એટલે કે જે લોકો ગરીબ અને પછાત વર્ગના છે તેઓ પણ પોતાના મોબાઈલમાં રિચાર્જ કરી શકે તે માટે સરકાર દ્વારા અત્યારે ફ્રી ઇન્ટરનેટ સુવિધા આપવામાં આવી છે. જેમાં સરકાર દ્વારા દેશના ગરીબોને ડિજિટલ ઇન્ડિયાથી દૂર ન રહે અને સરકાર દ્વારા કોઈ પણ પ્રકારના ચાર્જ વિના મફતમાં ઇન્ટરનેટ આવા લોકોને આપવામાં આવશે. ફ્રી ઇન્ટરનેટ બિલ ગયા વર્ષે ડિસેમ્બરમાં રાજ્યસભામાં અત્યારે રજૂ પણ કરી દેવામાં આવ્યું હતું. રાષ્ટ્રપતિએ ગૃહને આ બિલ પર વિચારણા કરવા માટે ભલામણ કરી અને આ બિલનું નામ રાઇટ ટુ ફ્રી ઇન્ટરનેટ રાખવામાં આવ્યું છે. ત્યારબાદના સૌથી અગત્યપૂર્ણ સમાચાર, સરકાર એક્શન મોડમાં, તાબડતોડ કાર્યવાહી શરૂ. ગુજરાત સરકાર દ્વારા અત્યારે જે વડોદરામાં બ્રિજની દુર્ઘટના બની ત્યારબાદ સરકારે અત્યારે કાર્યવાહી કરતા ગંભીરા બ્રિજ અકસ્માતને લઈને અત્યારે કમિટી બનાવવાની પણ રચના કરી દીધી છે અને બ્રિજ દુર્ઘટનાની તપાસ માટે 6 સભ્યોની કમિટી બનાવી દેવામાં આવી. આ કમિટી બ્રિજ તૂટવાના કારણો, ક્ષતિ, બેદરકારીની તપાસ કરશે. બ્રિજ દુર્ઘટનાની પ્રાથમિક અહેવાલોની કમિટી રજૂ કરશે અને આ દુર્ઘટના અંગે સંપૂર્ણ અહેવાલ 30 દિવસમાં સરકારને સોંપવામાં આવશે. જો ભવિષ્યમાં આવી કોઈ દુર્ઘટના ન બને તે માટે કમિટી અત્યારે સૂચનાઓ પણ જાહેર કરશે. સરકાર દ્વારા ગંભીરા બ્રિજ તૂટ્યા બાદ અત્યારે એક્શન મોડમાં કામ કરવામાં આવી રહ્યું છે અને ગુજરાતના કોઈ પણ જિલ્લામાં આવી દુર્ઘટના ન સર્જાય તે માટે અત્યારે સુરક્ષા વ્યવસ્થા કડક કરી દેવામાં આવી છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, 3 સવારી વાહન ચાલકો મોટો દંડ. જો તમે પણ તમારા બાળકને વાહન ચલાવવાની પરવાનગી આપી રહ્યા છો તો મિત્રો ખાસ સાવધાન. તમારું બાળક સગીર છે તો તમે પણ અત્યારે જેલ ભેગા થઈ શકો છો. 1 માર્ચથી અમલમાં આવેલ નવા નિયમના કાયદા હેઠળ સગીર દ્વારા કરવામાં આવેલા કોઈ પણ પ્રકારના ગુના માટે તેઓના માતા પિતા એટલે કે વાલીને હવે દોષિત ગણવામાં આવશે. આવા કિસ્સામાં તેને 3 વર્ષની જેલ અને 25,000 રૂપિયાનો દંડ પણ સરકાર દ્વારા ફટકારવામાં આવી શકે તેમ છે. જો તમે ટુ વ્હીલર પર ત્રીજા વાહન તરીકે બાળકને બેસાડો છો અને બાળક 4 વર્ષથી વધુની ઉંમરનું છે, તો હવે તમારે પણ 1000 રૂપિયા સુધીનો દંડ ફટકારવામાં આવશે. અને સરકાર દ્વારા નવો નિયમ અત્યારે 1 જુલાઈ 2025થી લાગુ કરી દેવામાં આવ્યો છે. તો દરેક ત્રણ સવારી વાહન ચલાવતા મિત્રો ખાસ ધ્યાન આપે, સરકાર દ્વારા હવે તમને પણ રોડ પર રોકીને દંડ વસૂલ કરવામાં આવી શકે તેમ છે. ત્યારબાદના મોટા સમાચાર, આ યોજના ભાગ્ય બદલશે, મોદીની ગેરંટી. પીએમ મોદીએ આ પ્રસંગે લાભાર્થીઓને અભિનંદન પાઠવતા કહ્યું કે મુદ્રા યોજના અંતર્ગત એક દાયકામાં નાણાકીય સહાયનો લાભ ન મળી શકતા લોકોને આગળ વધવાની પૂરી તક પૂરી પાડી છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે આ યોજના ભારતીયોની અશક્ય અને શક્ય બનાવવાની ક્ષમતાઓનું જીવંત ઉદાહરણ છે. આ યોજના દ્વારા નાના ઉદ્યોગો સાહસિકો તથા ધિરાણની સુવિધા મળી છે, જેનાથી તેમના વ્યવસાયોને નવું જોખમ મળ્યું અને જીવનને સ્થિરતા આવી. તેમણે જણાવ્યું કે આ યોજનાનો લાભ લાખો સપનાઓને હકીકતમાં બદલવા મદદ કરી છે અને સમાજના અવગણાયેલા વર્ગોને પણ સક્ષમ બનાવવામાં આવ્યા.